માંડવી તાલુકાના ગોધરા અંબેધામ ગામના ખરવાડ વિસ્તારમાં પોતાના ઘરથી 100 મીટર દૂર બસની રાહ જોઈ ઊભેલી 28 વર્ષીય ગૌરીબેન તુલસીભાઈ ગરવા નામની યુવતી ઉપર તેના એકતરફી પ્રેમી કોડાઈના સાગર રામજી સંઘારે બેરહેમીપૂર્વક ગુપ્તી અને તલવાર વડે હુમલો કરી હત્યા નિપજાવી હતી. જેના વિરોધમાં તેમજ આરોપીને ફાંસીની સજાની માંગ સાથે ભુજમાં શનિવારે સંતો સહિત સર્વ સમાજના લોકો એકઠા થઈ મૌન રેલી યોજી કલેક્ટર, એસપીને આવેદનપત્ર આપ્યું હતું. તુંબડી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં નર્સ તરીકે ફરજ બજાવતી યુવતીના હત્યાના બનાવમાં તટસ્થ તપાસ માટે સીટની રચના કરવામાં આવે, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવાય, ખાસ સરકારી વકીલની નિયુક્તિ અને મુખ્યમંત્રી રાહત કોષમાંથી આર્થિક મદદની માંગ કરાઈ હતી. પોલીસે માત્ર સાગરને પકડ્યો છે, પણ આ હત્યાના આરોપીઓ એકથી વધારે હોવાના આક્ષેપો કર્યા હતા. રજૂઆતના પગલે કલેક્ટર અને પશ્ચિમ કચ્છ એસપીએ ઘટતું કરવાની ખાતરી આપી. રજૂઆત વખતે સાંસદ વિનોદભાઈ ચાવડા, ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, આગેવાન ડોક્ટર રમેશ ગરવા, નરેશ મહેશ્વરી, હિતેશ મહેશ્વરી, નરસિંહ ગરવા, રમણીક ગરવા, લખન ધુવા, વિજય ગઢવી, રાણુભા જાડેજા, ઇબ્રાહીમ હાલેપોત્રા, આદમ ચાકી, મયુર મહેશ્વરી, કસ્તુરબેન ગરવા, કાંતાબેન સોધમ, અંકિતા ગોર, અંજલિ ગોર, મીરા મહેશ્વરી, હંસાબેન ધેડા સહિતના હાજર રહ્યા. દરમિયાન કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા ઘટનાને વખોડી કાઢવામાં આવી. આ બાબતે ગૃહમંત્રીને રજૂઆત કરાઈ હોવાનું યાદીમાં જણાવાયું છે. રેલીમાં કચ્છ મહિલા વિકાસ સંગઠન દ્વારા પણ સમર્થન અપાયું હતું.
સરપંચ. સવારના 5:45 અને 6ની વચ્ચે જ્યારે 30 જાન્યુઆરીના, 30 ડિસેમ્બરના સવારના આ બનાવ બન્યો, ત્યારે તરત જ મને ફોન આવ્યો અને 5 જ મિનિટમાં અમે સ્થળ ઉપર પહોંચી ગયા. ત્યારે લોહીથી લથબથ એની લાશને જોઈને ખૂબ જ દુઃખ થયું. એટલી ક્રૂરતાપૂર્વક, એટલી નિર્દયતાથી અને બેરહેમીથી એની હત્યા કરવામાં આવી કે એમણે જે પહેલો વાર તલવારનો કરેલો, એ તલવાર એની વળી ગયેલી હતી. એના પછી કદાચ એ નરાધમને એવું લાગ્યું હોય કે વાર બરાબર ન થયો, એટલે ગુપ્તીના ઉપરા ઉપરી 6થી 7 બહુ ક્રૂરતાપૂર્વકના એવા વાર કર્યા કે એ ત્યાં જ ઢળી પડી અને લગભગ ત્યાં જ એના શ્વાસ પણ નીકળી ગયા. આ દીકરી ફક્ત અમારા ગોધરા ગામની દીકરી નહોતી, આ દીકરી આપણા કચ્છની, આપણા ગુજરાતની, આપણા દેશની દીકરી હતી. આટલી બેરહેમીથી એની હત્યા કર્યા બાદ પણ જો હજુ સુધી એને સજા આપવામાં ના આવી હોય, તાત્કાલિક એની ઉપર કાંઈ એક્શન લેવામાં ના આવ્યા હોય, રિમાન્ડ ઉપર લેવામાં ના આવ્યા હોય, તો આ પણ એક દુઃખદાયક કહેવાય. અમારી તંત્ર પાસે આપ સૌના માધ્યમથી એક જ માંગ છે કે તાત્કાલિકમાં આ નરાધમને કડકમાં કડક સજા આપવામાં આવે, ફાંસીની સજા આપવામાં આવે, કે જેથી કરીને ફરી ક્યારે કોઈ બહેન દીકરીની આવી રીતે ક્રૂરતાપૂર્વક હત્યા ન થાય. જો તાત્કાલિક એનો નિર્ણય લેવામાં આવશે અને તાત્કાલિક એને સજા આપવામાં આવશે તો જ અન્ય વિકૃત માનસવાળા લોકોનો ક્યાંક એમના મનમાં બીક બેસશે, ક્યાંક એમને ડર બેસશે. એટલે અમારી આપ સૌના માધ્યમથી તંત્રને એક જ રિક્વેસ્ટ છે કે પ્લીઝ તાત્કાલિકમાં આનો નિર્ણય લેવામાં આવે, તાત્કાલિકમાં કડકમાં કડક આ નરાધમને સજા આપવામાં આવે. Thank you.
ઉગ્ર સ્વરૂપે રજૂઆત કરવામાં છે, બીજી વાર આવું બનાવ ન બને એના માટે શું આખું ઘટના હતી ને આજે ક્યાં રજૂઆત કરવામાં આવી છે, શું કહેશો?
30 તારીખના સવારના લગભગ 6 વાગ્યાના અરસામાં મારા પરિવારની, મારા ભાઈના દીકરીની ક્રૂર હત્યા કરવામાં આવેલી છે. એ આખો ઘટનાક્રમમાં એ સવારના 6 વાગે જ્યારે પોતાની નોકરીએ જતી હતી ત્યારે એના ઘરથી ફક્ત 200 મીટરના અંતર ઉપર જ એ હજી બસ સ્ટેન્ડ સુધી પહોંચે એ પહેલાં જ આ નરાધમે એને આંતરી અને ખૂબ ક્રૂર રીતે તલવાર અને ગુપ્તીઓના ઘાથી ત્યાં ને ત્યાં જ મરણ પામી જાય એ રીતે એને ક્રૂર હત્યા કરેલી છે. આ આખી ઘટનાને સંપૂર્ણપણે ન્યાય મળે, પરિવારને ન્યાય મળે અને સમાજની, કચ્છ જિલ્લાની, રાજ્યની કે દેશની દીકરીને ન્યાય મળે અને ભવિષ્યમાં પણ આવી રીતે કોઈ નરાધમો બીજી કોઈ ગોરીનો લાભ, ગોરીને અન્યાય ન થાય અથવા તો ગોરીની હત્યા ન થાય એ આશયને સાથે લઈને આ પરિવારે તો પોતાની દીકરી ખોઈ જ છે, પણ ભવિષ્યમાં બીજો કોઈ પરિવાર આપણામાંથી આવી રીતે કોઈ ગોરી ભોગ ન બને એ માટે આ રીતે ઉગ્ર સ્વરૂપે અને સર્વ સમાજને સાથે રાખીને આજની જે રેલીનું આયોજન કરવામાં આવેલું છે એનો હેતુ ફક્ત ને ફક્ત એટલો જ છે કે આ નરાધમને કડીમાં કડી સજા થાય અને ફાંસી સુધીની સજા થાય એવી અમારી લાગણી અને માગણી છે. અને એ માટે જ અત્યારે કલેક્ટર સાહેબ અને એસપી સાહેબને અમે આવેદનપત્ર આપેલું છે. આખા કચ્છ જિલ્લામાંથી દરેકે દરેક સમાજના પ્રતિનિધિઓ અને વ્યક્તિઓ, બહેનો, ભાઈઓ, બાળકો સર્વે આ રેલીમાં જોડાયા છે અને સંપૂર્ણ સમર્થન સાથે આ એક મૌન રેલીનું આયોજન કરી અને એસપી સાહેબને અને કલેક્ટર સાહેબને આને સૂચિત કર્યા છે, આવેદનપત્ર આપીને સૂચિત કર્યા છે કે આ કેસમાં ખૂબ જ તટસ્થ રીતે તપાસ થાય, કોઈ પણ કાયદાકીય છટકબારીનો લાભ ન લઈ શકે, પોલીસની જો કોઈ પણ એવી કામગીરી લૂપ પોઈન્ટ રહી જતો હોય તો એ પણ ન રહે અને એ માટે પણ સતત એસપી સાહેબ અને કલેક્ટર સાહેબ આના પર મોનિટરિંગ કરે. અને બીજી વિશેષ માગણીઓ જે છે તે કે સીટની માગણી કરવી, ફાસ્ટ ટ્રેકમાં આ કેસ ચલાવવો, એ પરિવારને આર્થિક સહાય પણ જે મળે તે, આ બધા જ મુદ્દાઓ સાથેનું આવેદનપત્ર અમે આજે કલેક્ટર સાહેબને અને એસપી સાહેબને આપ્યું છે. અને આ જનમેદનીનો આ એક જ આશય છે અને સૂર છે કે આ હત્યારાને કડીમાં કડી સજા થાય અને ભવિષ્યમાં આવી કોઈ બનાવ ન બને એવો ધાક બેસતો દાખલો બેસે એવી જ અમારી માગણી સાથે આજનું મૌન રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. ધન્યવાદ.
ખાસ કરીને જે રીતે એક યુવતીની સરા જાહેર હત્યા થઈ છે, મહિલાઓની સુરક્ષા પર અહીંયા પ્રશ્નો ઉપસ્થિત થયા છે, શું કહેશો તમે?
જે ગૌરી ગરવા છે એ મારી બેન છે નાની. એની તમે જુઓ તો એવી નિર્મમ હત્યા થઈ છે, તમારું આમ કાળજું કંપી જાય એવું. એને તલવારના 6થી 8 ઘા નાખી અને તલવાર એની અહીંયા અંદર ઘુસાડીને જ મૂકી ગયો છે. જે ગુપ્તી હતી તે પેટમાં ઘુસાડીને જ મૂકી ગયો છે. આ સુરક્ષિત ગુજરાતમાં દીકરીઓની આવી હાલત હોય તો પછી આપણે કોની પાસે જવું? આપણે કોને કહેવું કે અમને અમારી રક્ષા કરો, અમારી સુરક્ષા કરો?
આ ઘટના પછી શું લાગી રહ્યું છે, મહિલાઓ બહાર નીકળશે તો સુરક્ષિત નથી અનુભવી રહી, શું માંગ છે તમારી?
હા, અત્યારે છે ને જેની દીકરીઓ, જે મા બાપની દીકરીઓ સ્કૂલ જાય છે, અપડાઉન કરે છે, નોકરીએ જાય છે, કોલેજ જાય છે, એ બધા મા બાપ એટલા ડરી ગયા છે કે હવે કદાચ અમારી દીકરી સાથે ક્યારે આવું ન બને, એટલે બહુ જ બધા દુઃખી છે અને સાંત્વના પણ આપે છે. તો સરકારશ્રીને એક જ માંગ છે કે જે હત્યારો છે એને ફાંસીની સજા થવી જોઈએ અને એની સાથે જે સંડોવાયેલા છે બીજા બે ચાર, એવું જ લાગે છે અમને કે છે જ, કારણ કે એક હોઈ ન શકે. એ છે ને 3થી 4 હથિયાર સાથે લઈ આવે છે, તલવાર અને બાઇક બે સાથે ચલાવી ન શકાય. એટલે એની સાથે જે બીજા બે ત્રણ સંડોવાયેલા હોય એને પણ સજા થવી જોઈએ અને એના નામ પણ બહાર આવવા જોઈએ.
એક દલિત સમાજે અહીંયા જે આમ તો સર્વે સમાજે મૌન રેલી યોજી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકોની આંખોમાં અશ્રુ હતા, વેદના હતી, એના માટે શું કહેશો?
કારણ કે બધાને એવું જ લાગે છે કે આ દીકરી ગૌરી અત્યારે આ પરિવારની દીકરી છે, કાલે કદાચ આ જગ્યાએ મારી દીકરી ન હોઈ શકે, એટલે બધાની આંખોમાં આંસુ હતા.
ચાલો રોલ. એટલે ખાસ કરીને આજરોજ જે આક્રોશ છે કે એક દીકરીની ક્રૂર હત્યા કરવામાં આવી છે, શું તારી વેદના છે?
સૌપ્રથમ તો ગૌરીબેન ગરવા મારા ફઈ હતા અને આ આવી રીતે સરકારની દીકરી, એક ભારત દેશની દીકરી આવી રીતે કોઈ સાથે કરવું ન જોઈએ. અમે એક દીકરી છીએ, અમે સ્કૂલમાં જઈએ છીએ, કેટલી બધી નર્સો છે, કેટલી બધી વિદ્યાર્થીનીઓ છે, કેટલી બધી શિક્ષક પણ દીકરી જ છે ને, કેટલી બધી અપડાઉન કરે છે. બધાની સુરક્ષા તો કાંઈક હોવી જોઈએ ને. અમે સ્કૂલ જતા હોઈએ છીએ, અમારી સુરક્ષા હોવી જોઈએ. અમારા ઘરવાળાને, અમારા ફેમિલીને કાંઈ કાંઈ ટેન્શન તો હોય ને અમારે. અમે પોતે એક દીકરી છીએ, એટલા માટે એને ફાંસી જ લગાડવી જોઈએ. સરકાર પાસે કાંઈ ન તો અમને દો. અમે એને જેવી રીતે મારા ફઈને જાહેરમાં ચાકાથી ને તલવારથી મારી છે, અમે એને મારશું. કેમ ખબર નથી પડતી એમને? સરકાર જાગૃત થાય, અમે પણ દીકરી છીએ, એને ફાંસીની સજા મેળવવી જ જોઈએ. જો એને ફાંસીની સજા નહીં આવે તો અમે આંદોલન કરશું, અમે એને અમારા હાથથી મારશું.
એ છોકરાએ પણ.